નમસ્કાર મિત્રો, હું mohsin malek. આપણી Blo appમાં ફરી અપડેટ કરતાં બે ઓપ્શન વધારાના ઉમેરાયા છે. 80+ probable ASD for the verification, એટલે 85 વર્ષ ઉપરના કેટલાક મતદારો છે એ લોકો માટેના વેરિફિકેશન આવ્યું છે. મોટાભાગના અહીંયા મારા પોતાના એમાં લગભગ 3 મતદારો છે, મોહમ્મદ હુસૈન શેખ, ઉમરા ઉમિયા મલેક, બશીર મિયા. ત્રણે ત્રણ ઓલરેડી છે, એક પરફેક્ટ રીતે છે. તો આપણે આમાં બીજું કંઈ નથી કરવાનું. નો એક્શન પર ક્લિક કરી, you are sure to want to take no action, તો આપણે યસ આપી દેવાનું છે. યસ એટલે રેકોર્ડ અપડેટ, એટલે એ ભાગ તમે ફરી જશો તો એ નીકળી ગયું હશે. હવે આ બંનેમાં તમે નો એક્શન ફરીથી આપી દેશો, યસ, નો રેકોર્ડ. અહીં તમે ફરી જોશો કે મારે એક જ રહ્યું છે, એને ફરીથી હું નો રેકોર્ડ, એટલે અહીંયા લગભગ ખાલી થઈ જશે. બસ આપણે 80+વાળા માટે આવું જ કરવાનું છે. 80+વાળામાં અહીંયા સાથે સાથે એએસડી જે હજુ કદાચ આગળ આપણે ઉમેરાશે કે જેમને ઓલરેડી આપણે ફોર્મ ભરી દીધું છે અને નેક્સ્ટ એ લોકો હવે અહીંયાથી કંઈક બીજે શિફ્ટ થયેલા છે અને ફરી કરવા માંગે છે, તો એવાનું કદાચ લિસ્ટ આવશે એવું આપણે જાણવા મળેલ છે. હવે આપણે એક બીજા ઓપ્શન કે જેમાં ડુપ્લિકેટ ઇલેક્ટર વેરિફિકેશન, તો એના પર ક્લિક કરીએ. એના પર આપણે બધાના જે એપ્લિકેશનમાં ઘણા બધા જે મતદાતારોના નામ આવ્યા હશે. સિમ્પલી તમને હું સમજાવવાનો પ્રયત્ન કરીશ કે દાખલા તરીકે મારે પહેલાં આબેદા બીબી શેખ 131 નંબર, તો આપણે સીધા આપણી મતદાર યાદીમાં જઈ અને ખાલી ચેક કરવાનું છે કે 131 પર આબેદા બીબી છે એ જોવાનું છે. તો અહીંયા મારી જોડે 131 તમે જોઈ શકો છો કે આબેદા બીબી શેખ છે જ, તો મારે ઓલરેડી એ ઓકે જ છે. તો મારે અહીંયા નો એક્શન પર મારે એ કરવાનું છે અને યસ આપી દેવાનું છે. રેકોર્ડ અપડેટ સક્સેસફુલી ઓકે કરી દઈશ એટલે એ જે મતદાતા હતો એ નીકળી જશે. મારે મોટા ભાગના મતદારો એવા જ છે કે મેં બધા ચેક કરી લીધા છે કે આ બધા જ મતદારો મારે જે મતદાર યાદી છે એમાં અવેલેબલ છે. પણ સમજો કે ક્યારેક એવા મતદાતારો પણ અહીંયા આવી શકે છે કે જે બીજા ભાગના હોય અથવા તમારા યાદીમાં ન હોય, તો એના માટે તમારી પાસે ઓપ્શન છે માર્ક અનકલેક્ટેબલ. માર્ક અનકલેક્ટેબલ કરી અને તમે ઓલરેડી એનરોલ ઓપ્શન સિલેક્ટ કરી અહીંયા લખી અને તમે ફોર્મ પણ સબમિટ કરો, ડાયરેક્ટ સબમિટ કરો તો એ તમારામાંથી નીકળી જશે. મોટાભાગના આપણા બીએલઓ માટે આ નો એક્શનવાળું જે છે, નો એક્શનવાળું યસ, બસ આજ આપણે લગભગ બધાને કરવાનું આવશે. ધન્યવાદ.